નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
શ્રાવણ મહિનામાં શ્રી સોમનાથ મંદિરમાં ધ્વજ પૂજા માટે ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શને આવનાર ભક્તોની ધ્વજા પૂજા એ સૌથી મહત્વની ગણાય છે. શ્રાવણ મહિનામાં ખાસ કરીને સોમનાથ મહાદેવમાં ના દર્શનાર્થે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે અને ત્યાં ભગવાન મહાદેવની પૂજન અર્ચન પણ કરે છે. સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા એ ભાવિકોની સૌથી પ્રિય પૂજા ગણાય છે, કારણ કે આ પૂજા થકી ભક્તોનું કલ્યાણ અને સાથે પિતૃઓને સદગતિ પણ મળે છે. ધ્વજા પૂજા કરવાથી ભક્તોની યશ, કીર્તિ અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે અને ધ્વજાને કેતુ સ્વરૂપ પણ માનવામાં આવે છે. શ્રી સોમનાથ મંદિરનું પુનઃ નિર્માણ થયા બાદ ટ્રસ્ટના તત્કાલીન અધ્યક્ષ અને જામનગરના મહારાજા દિગ્વિજયસિંહ દ્વારા કૌસઈ ધ્વજારોપણ કરવામાં આવ્યું હતું એમ શ્રી સોમનાથ મંદિરના પૂજારી વિશાલભાઈ જાનીએ જણાવ્યું હતું.
સોમનાથ મહાદેવ મંદિરમાં આદિ જ્યોતિર્લિંગ સોમનાથ વિરાજે છે. સોમનાથ મંદિરની અંદર ધ્વજા ચડાવવાનું જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ અને ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ છે. સોમનાથ દાદાને શિખર ઉપર ધ્વજારોપણ કરવાથી મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીના જે કર્મ હોય એ કર્મના બંધનમાંથી મૃત્યુ પછી કર્મના બંધન પ્રમાણે ગતિ મળે છે. તો એ કર્મના બંધનમાંથી મુક્તિ આપવા માટે અને પિતૃઓના ઉદ્ધાર માટે ધ્વજા પૂજન ધ્વજા પૂજનનું મૂળ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા યુનિવર્સમાં, બ્રહ્માંડમાં નવ ગ્રહો આવેલા છે. એ નવ ગ્રહોના આકાર છે. તો નવ ગ્રહોમાં કેતુ જે છે એનો આકાર છે એ ધ્વજા આકાર છે. તો જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ કેતુ છે એ આધ્યાત્મિક અને મુક્તિનો કારક છે. તો કેતુ ધ્વજા ચડાવવાથી જો જન્મકુંડલીમાં શનિ કેતુના શાપિત યોગ થતા હોય કે કોઈ પણ શ્રાપિત યોગ થતા હોય તો એનાથી પણ મુક્તિ મળે છે. અને કેતુ ગ્રહ છે એ મુક્તિનો કારક હોવાથી જે વ્યક્તિના પિતૃઓને મુક્તિ નથી થતી એમ એ વ્યક્તિના પિતૃઓની પણ મુક્તિ થાય છે. અને બીજું, તમારી જે કોઈ પણ મનોકામના હોય, જેમ કે યશ, કીર્તિ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, રોગ, પીડા, આ કોઈ પણ પ્રકારની મનોકામના હોય તો એ ધ્વજારોપણ કરવાથી બાધાઓમાંથી નિવૃત્ત થાય છે.
તો ધ્વજારોપણનું આ મહત્વ છે. શ્રી સોમનાથ મંદિરની અંદર ધ્વજારોપણ કર્યા પહેલા એ ધ્વજાની વિધિસર ષોડશ ઉપચારથી પૂજન કરવામાં આવે છે. ષોડશ ઉપચારથી પૂજન કર્યા પછી ભગવાનના મુખ્ય શિખર ઉપર ધ્વજાનું રોપણ કરવામાં આવે છે. તો ધ્વજા ચડાવવાનું સોમનાથ મંદિરની અંદર આખા શ્રાવણ માસ દરમિયાન પણ ધ્વજા ચડાવવાનું ખૂબ મહત્વ છે.
શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિર માટેની ધ્વજાઓ એ સ્થાનિક મધ્યમવર્ગીય મહિલાઓ પાસે નિર્માણ કરવામાં આવી રહી છે. હાલમાં સ્થાનિક મહિલાઓ આ ધ્વજાનું નિર્માણ કરીને રોજગાર મેળવીને આત્મનિર્ભર બન્યા છે. ત્રણ પેઢીથી આ પરિવાર ધ્વજા નિર્માણનું કાર્ય કરી રહ્યો છે અને સોમનાથ ખાતે દર્શનાર્થે આવતા ભક્તો વિશેષ રૂપે મનોરથના ભાગરૂપે આ ધ્વજા પૂજા કરે છે એમ શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ જણાવ્યું હતું.
સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભગવાન સોમનાથજીના જે શિખર ઉપર ધ્વજા ચડાવવામાં આવે છે, આ ધ્વજાની ચોક્કસ એની ડિઝાઇન નક્કી કરી અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ ધ્વજા તૈયાર કરવામાં આવે છે. તેમજ ખાસ કરીને શ્રાવણ માસમાં લોકો ધ્વજા પૂજા માટે નું વિશેષ મહત્ત્વ હોય અને દેશ વિદેશથી આવતા લોકો પણ આ ધ્વજા પૂજા કરાવતા હોય છે. ટ્રસ્ટ દ્વારા આ ધ્વજાની મંદિરમાં જ પૂજા કરાવી અને જ્યારે મોટા સમૂહ આવતા હોય ત્યારે એને વાજતા ગાજતે શોભાયાત્રા સ્વરૂપે પણ લોકો ભગવાન સોમનાથજીની ધ્વજા ચડાવતા હોય છે. વિશેષમાં ટ્રસ્ટ દ્વારા એવી પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કોઈ જાતે પણ દોરી ખેંચી અને ધ્વજા ચડાવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ ટ્રસ્ટે ગોઠવી છે. આમ શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે, ધ્વજાને શ્રેષ્ઠ પૂજા માનવામાં આવે છે, એટલે વિશેષ લોકો ધ્વજા પૂજા કરાવતા હોય છે. સોમનાથ મંદિરમાં ધ્વજા પૂજાનો સમય સવારે સાડા સાતથી લઈને સાંજે સાડા પાંચ સુધીનો હોય છે, એટલે ગમે ત્યારે કોઈ માણસ આવી અને પોતે ધ્વજા પૂજા નોંધાવી, ધ્વજા પૂજા કરી અને ભગવાનને ધજા ચડાવી શકતા હોય છે, જેને કારણે વધુમાં વધુ લોકો ભગવાનના ધજાની પૂજા કરવાનો અને ધ્વજા ચડાવવાનો લાભ લેતા હોય છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.